હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય પરંપરા મુજબ દિવાળી અને નવું વર્ષ એ બે પર્વ ખૂબ મહત્વના છે. દિવાળી એટલે ભગવાન રામ વનવાસ કરીને જ્યારે અયોધ્યામાં પરત ફરી રહ્યા હતા ત્યારે સમગ્ર દેશ અને અયોધ્યા નગરી જે રીતે શણગાર કરીને એને આવકાર કરવાનો જે પર્વ હતું એટલે દિવાળીનું પર્વ. દિવાળીના પર્વે રંગોળી થાય, દીવડા પ્રગટે, એટલે એક જે આખા વર્ષ દરમિયાન આપણે કંઈક ભૂલો કરી હોય, આપણે કંઈક પાપ કર્યા હોય, એ દીવાના પ્રજ્વલિત અને જ્યોત જગાવી અને એ પાપને આપણે બારી, આપણે વેશ દોષ જે પણ કર્યું હોય એમાં એ બળી જાય અને એના નવા પ્રકાશથી નવું વર્ષ આપણા માટે આવે. અને એ જ રીતે રંગોળીના જે કલરો છે એ આપણા બધાના જીવનની અંદર એવા નવા કલરો આપણી અંદર આપણા જીવનની અંદર આવે એમના માટેના પર્વના કલરો હોય છે. એટલે દિવાળીના દિવસે આપણે આખા વર્ષ દરમિયાન જે પણ આપણે કંઈક ભૂલ જાણતા અજાણતા જે પણ ભૂલ પ્રત્યાતા પાપ જે કર્યું હોય એ ભગવાન આપણે બધાને એમાંથી મુક્તિ આપે અને નવા વર્ષે આ દીપ પ્રજ્વલિત થાય, એમની પ્રકાશ છે એ દરેકના જીવનની અંદર એક નવો ઉજાસ, નવી શક્તિ, નવી ભક્તિ અને નવી તાકાત આપે અને બધાના જીવનમાં નવા જે રીતે સપ્ત રંગો છે એ મેઘધનુષના સાતે સાત રંગોની જે ખુશીઓ છે એ દરેકના જીવનમાં આવે, પછી એ નાનો માણસ હોય કે મોટો માણસ હોય. અને નવું વર્ષ એ દરેક લોકોના જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ હોય અને નિરોગી. દૂરબીન મીડિયાથી, એમની ચેનલથી દરેક લોકોને નવા વર્ષની અને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન ભોળાનાથ ગિરનારી મહારાજ દરેકના જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને નિરોગીમય જીવન આપણા રહે એવી દરેકને માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના.